આપણી વચ્ચે અત્યારે આદરણીય પરમ પૂજ્ય પ્રખર વક્તા પદ્મશ્રી ગુણવંતભાઈ શાહ પરમ પૂજ્ય પંકજ ત્રિવેદીની આજ બ્રહ્મહત્યાની અઢારમી પુણ્યતિથિએ તેઓ તેમની શ્રદ્ધાંજલિ અર્પિત કરી રહ્યા છે. શ્રી ગુણવંતભાઈ શાહ. હવે
વિનુભાઈ અને મિત્રો, હું તમને જોઈ શકતો નથી, પરંતુ તમે મને સાંભળી શકો છો એ વિજ્ઞાનની કમાલ છે. પંકજભાઈ ત્રિવેદીએ જે બલિદાન આપ્યું છે એ બલિદાન હું ભૂલી શકતો નથી. પંકજભાઈ ત્રિવેદી એક ઊંચી કક્ષાના શહીદ થયા છે એમ હું માનું છું. એમની હત્યા કરવામાં આવી ત્યારે પણ હું દુઃખી હતો અને આજે પણ દુઃખી છું. મિત્રો, ધર્મને નામે કેવા ધતિંગો ચાલ્યા છે અને ધર્મને આપણે કેવો બગાડી મૂક્યો છે તેની કથા કહેવાની જરૂર નથી. મારી તબિયત સારી નથી, બાકી એમ થાય કે લંડન આવી જાઉં, પણ લંડન અવાય એમ નથી, કારણ કે તબિયત બહુ ઢીલી છે. મિત્રો, ધર્મ એટલે શું? ધર્મમાં હત્યાને સ્થાન ખરું? તો જે લોકોએ હત્યા કરી હશે તેમને ધર્મનું શું ઉજાડ્યું? ધર્મને કેવું કેટલો નીચે સ્તરે લઈ ગયા? કોઈ માણસની હત્યા કરવી એ એના વિચારો હોય તે એના વિચારો હોય, પણ કોઈ માણસની હત્યા કરવી એ તો બહુ જ પાપ છે મોટું, અને એ પાપ સ્વાધ્યાય પરિવારના નામે ચડ્યું છે. આ પાપ કદી પણ ભૂલાશે નહીં. અને પંકજ ત્રિવેદીની શહાદત, હું એને શહાદત કહું છું, એ બહુ જ મોટી શહાદત હતી. અને પંકજભાઈ તો અમર થઈ ગયા. ગુજરાતમાં એમનું નામ ઘરે ઘરે ગવાય છે અને આપણે બધા સૌ ભેગા થયા છીએ તે પણ એમની શ્રદ્ધાંજલિ આપવા માટે ભેગા થયા છે. પણ આ શ્રદ્ધાંજલિ શબ્દ નાનો છે, એમાં ઓલો શબ્દ છે. આપણે શ્રદ્ધાંજલિ આપીએ અને એવું ને એવું વર્તન રાખીએ ચાલુ, તો તે ખોટું કહેવાય. આપણે શ્રદ્ધાંજલિ આપીએ પરંતુ આવા લોકોને આપણે ઉત્તેજન આપીએ અને આવા લોકોને ટેકો કહીએ એ બહુ જ ગલત વાત છે. એટલે આપણા વર્તનમાં દંભ છે. દંભ એ ધર્મનો મોટા મોટો દુશ્મન છે. પહેલા બ્રાહ્મણોએ એવો અધર્મ કર્યો, હવે ધર્મના નામે એવો ધતિંગો ચાલે છે કે કોઈને પસ્તાવો પણ નથી, દીદીના પસ્તાવો પણ નથી.
એ જે પાપ કર્યું છે એ પાપ બહુ મહાન છે અને અત્યારે એ ક્યાં છે તે પણ મને તો ખબર નથી. તો વિનુભાઈ, મને થોડુંક થાક લાગે છે એટલે હું ભાષણ લંબાવતો નથી, પણ એટલું કહું કે આ જે લોકો પચાસ સાઠ જણા ભેગા થઈને લંડનમાં, અહીં બેઠો બેઠો હું મારા બેડરૂમમાંથી, સ્ટડી રૂમમાંથી બે બોલું છું અને એ સાંભળે છે. બહુ મોટી ઘટના છે, બહુ મોટી ઘટના છે. તમે આ ગોઠવો છો અને એને યોગ્ય રીતે રજૂઆત કરો છો, જગતમાં ફેલાવો કરો છો, એ બહુ જ મોટી સેવા છે. વિનુભાઈ, તમે જે કામ કરી રહ્યા છો તે કામ મારે કરવું જોઈતું હતું, પરંતુ મારથી થતું નથી, કારણ કે હવે ઉંમર થઈ. એટલે હું પંકજભાઈને આજે મારી અંતઃકરણની શુભેચ્છા પાઠવું છું. એમનો આત્મા જ્યાં હોય ત્યાં શાંતિ પામે અને ભગવાનના આશીર્વાદ એમને મળશે એ મને કોઈ શંકા નથી. હું મારું ભાષણ બંધ કરું છું. એટલું જ કહું કે લંડનના આ નિવાસી પચાસેક જણા જે ભેગા થાય છે દર વર્ષે પંદરમી જૂને, તે બહુ જ મોટી વાત છે અને તેમને હું મારા ધન્યવાદ પાઠવું પાઠવું છું, કારણ કે આવું કરનારું હવે કોઈ નથી, આવું કરનારું હવે કોઈ નથી. વિનુભાઈને અભિનંદન આપું છું કે તમે આ કામ ચાલુ રાખો છો અને યોગ્ય રીતે સંભાળો છો એની એનું સંચાલન. તો હું પણ તમારા નાનકડા યજ્ઞમાં સાથ આપવા તૈયાર થયો છું કે મને અહીંયાથી બોલીને લંડન સુધી સંભળાય એવી વ્યવસ્થા કરે એને કરી આપી એવા વિનુભાઈને પણ યાદ કરું. વિનુભાઈ, તમે બહુ મોટું કામ કર્યું છે અને હું તો તમારી સાથે હોવાનો હંમેશા, જ્યાં સુધી મારી વાણી ચાલતી હશે ત્યાં સુધી આવું દસ બાર મિનિટનું પ્રવચન હું કરીશ, એ મારું વચન છે. એટલે તમે ચિંતા નહીં કરતા, એ ગુણવંત શાહ તમારી સાથે બેઠો છે અને હંમેશા તમારી સાથે ઊભો છે. નમસ્તે, ધન્યવાદ.
Thank you very much Gunvantbhai, તમારો ખૂબ ખૂબ આભાર. તમારી આ તબિયત ના તંદુરસ્ત હોવા છતાંય તમારો જે આગ્રહ છે કે હું વ્યક્તિગત જ વાત કરીશ અને વ્યક્તિગત જ શ્રદ્ધાંજલિ આપીશ, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you very much Gunvantbhai.